અંબાજીનો ભાદરવી પૂનમના મેળામાં સેવાની સરવાણી વહી રહી છે. મા અંબાના દર્શન માટે પદયાત્રા કરી રહેલા લાખો માઈ ભક્તોને સેવા પૂરી પાડવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ આગળ આવી છે. આ કેમ્પમાં રહેવા જમવાની વ્યવસ્થા સાથે ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. તો એકાવન શક્તિપીઠમાં સ્થાન ધરાવતું યાત્રાધામ કરોડો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે Ambaji. અત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો જામ્યો છે, જે શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા સંઘ લઈ મા અંબાના દર્શન અને માતાને નવરાત્રિનું આમંત્રણ આપવા પહોંચે છે.
ભાદરવી પૂનમના મહાકુંભમાં લાખો ભક્તોનો જમાવડો થયો છે. રંગે ચંગે યોજાતા આ મહાકુંભમાં માઈ ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. એક આંકડા મુજબ અત્યાર સુધી પાંચ લાખથી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. ચારે બાજુ બોલ માડી અંબે, જય જય અંબેનો નાદ ગુંજી રહ્યો છે. દૂર દૂરથી ભક્તો પગપાળા સંઘ લઈને માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. માની એક ઝલક મેળવવા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા ભક્તો અધીરા બન્યા છે. માતાજીના દર્શન કરીને તેમનો થાક જાણે પળભરમાં દૂર થઈ જાય છે. ભારતના એકાવન શક્તિપીઠોમાં અગ્રસ્થાન ધરાવતું Ambaji ધામ કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અરવલ્લીની પર્વતમાળામાં આવેલું આ ધામ શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ છે. ભાદરવી પૂનમનો આ મહામેળો યાત્રાધામનો ધાર્મિક અને પૌરાણિક મહત્વ દર્શાવે છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા સંઘો સાથે મા અંબાના દર્શને આવે છે. આ પરંપરા નવરાત્રિના આમંત્રણ સાથે જોડાયેલી છે. ભક્તો મા અંબાના ધામ પર ધજા ચડાવી તેને પોતાના ગામ લઈ જાય છે અને માતાજીને પોતાના ગામ પધારવાનું આમંત્રણ આપે છે. પંદરસોથી વધુ નાના મોટા સંઘ મા અંબાની પદયાત્રામાં જોડાય છે. ભાદરવી પૂનમના મેળામાં પગપાળા સંઘની પરંપરા અઢારસો એકતાલીસમાં શરૂ થઈ, જે પરંપરા આજે દેશવ્યાપી બની છે. અંબાજીની પદયાત્રાનો ઇતિહાસ ખૂબ જ પ્રેરણાદાયી છે. એક લોકવાયકા મુજબ પાટણના શિહોરીના રાજમાતા ભીમસિંહને પંચાવન વર્ષની ઉંમરે પણ સંતાન નહોતું. તેમણે પોતાની કુળદેવીમાં અંબાની માનતા રાખી અને તેમના આશીર્વાદથી પુત્રનો જન્મ થયો. માનતા મુજબ તેમણે Ambaji ખાતે યજ્ઞ કર્યો અને એકાવન ભૂદેવોને જમાડ્યા. આ ઘટનાથી ભુવાજી અને એકાવન બ્રાહ્મણોએ પગપાળા સંઘરૂપે યાત્રા કરી. લાલદંડા સંઘની યાત્રા પણ એક અનોખો ઇતિહાસ ધરાવે છે. વર્ષો પહેલા અમદાવાદમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે નગરશેઠે મા અંબાની માનતા રાખી હતી. પ્લેગ નાબૂદ થતાં પાંચ બ્રાહ્મણોએ પગપાળા અંબાજીની યાત્રા કરી, જે લાલ દંડા સંઘ તરીકે ઓળખાય છે. દાતાનો રાજવી પરિવાર વર્ષોથી આ સંઘને સુવિધાઓ પૂરી પાડે છે. આજે પણ જ્યારે આ સંઘ દાંતા પહોંચે છે ત્યારે તેમનું ભવ્ય સ્વાગત થાય છે.
આધુનિક યુગમાં પણ મા અંબા પ્રત્યે ભક્તોની આસ્થા અખંડ છે. ભાદરવી પૂનમના આ મહામેળામાં માત્ર ગુજરાતથી જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ લાખો ભક્તો પગપાળા મા અંબાના દર્શને આવે છે. ભક્તો પોતાની મનોકામનાઓ મા સમક્ષ મૂકે છે અને તે પૂર્ણ થતાં કઠિન પદયાત્રા કરીને ધન્યતા અનુભવે છે. આ પદયાત્રા માત્ર એક ધાર્મિક પ્રવૃત્તિ નથી પરંતુ ભક્તોના હૃદયમાં રહેલી શ્રદ્ધા, પ્રેમ અને સમર્પણનું પ્રતીક છે, જ્યાં ભક્તો એકબીજાને મદદ કરે છે અને સાથે મળીને માતાજીનો જયકાર બોલાવે છે.